ઉકરડી ઉઠાડવા જવાની ને ઉકરડીને નોતરવા જવાની. રસિયાની વાડીમાં ભૂત બળે, કોણ ખેડે છે વાડ. આવા બધા ઉકરડીના ગીત નો ખાવ. કોઈ એવું ભજન સાંભળે અને સાહેબ કોઈને વૈરાગ લાગી જાય અને એમ કહેવાય કે સંન્યાસના પંથે વયો જાય, એટલી ભજન અસર કરી જાય. પણ એ જ સંન્યાસી કોઈ એવા ગામડા ગામમાં ઝૂંપડામાં એમ કહેવાય કે લગ્ન થતા હોય, નેહડામાં લગ્ન થતા હોય, ગામડા ગામમાં લગ્ન થતા હોય, આપણે આ માવું બેઠી છે હજી એને ખબર છે, આવી માવું માંડવામાં બેઠી બેઠી ગીત ગાતી હોય જૂના, એ ગીત જો સંન્યાસી સાંભળી ગયો હોય ને, લેંઘો પેલે બાપના આમ પેલે કે આ ટેસડો વીરો મારો જગમગ, ઈ મોકો એને થોડો મળે ડો. એ તો કલ્યાણ ભાવ તું અચ્છું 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 કરવા મળે, બાકી એ તો ફેરા ફેર્યા હોય એને ખબર હોય કેવી લહેર આવે. એ એક પેલો ફેરો જે શરૂ નો છતાં ખેતર પડાવીને ઉભો રે ઘા બધાને ખેતર પાડે પાછો અંગૂઠો અડાડવાનો. એ ખેતર પાડને એ જે ઓલી શું કહેવાય ઉકરડી, એ બેન કંઈક સંબંધ છે, એમાં નથી જવું. એક દી આપણો આખો પ્રોગ્રામ એનો રાખવો છે, ઉકરડીનો અને ખેતરપાળનો. એને પછી જગાડવા જવાની, ઉકરડી ઉઠાડવા જવાની ને ઉકરડીને નોતરવા જવાની. રસિયાની વાડીમાં ભૂત બળે, કોણ ખેડે છે વાડ. આવા બધા ઉકરડીના ગીત નો ખાવ. હા, ગીતો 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 છે યાર, ગીત ગીત છે. મેં કીધું એના એવા લગ્ન ગીતો ગવાય, સાત ફેરા ફરાય. મેં કીધું આવું પરદેશમાં આવું કાંઈ નહીં. અમેરિકાના મૂળ માણસો ત્યાંના જે છે ભારત સિવાયના, એ લોકો કોને ખબર ક્યાં લગ્ન ચર્ચમાં કરતા, મારા રામ જાણે. અને પછી ઓલા ઉપડે ચુમ્મક ચુમ્મક ચુમ્મક. પણ એક નક્કી, એ લોકોના લગ્ન થાય ને ભાઈ, પછી લગ્ન થઈ ગયા પછી પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે બિહારીભાઈ, ક્યાંય છૂટા જ ન પડે. હા, એરપોર્ટ હોય તો સાથે, ક્યાંક ફરવા ગયા હોય તો સાથે, એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, 5 વર્ષમાં પ્રેમ ખૂટી જાય. કારણ કે ઊંડા કવામાં પાણી ખેંચી લે એમ પ્રેમને ખેંચી લે. આપણો હાથ હાથ ભવનો પ્રેમ છે. ભલે તમે ગમે ગણિત માંડો સાહેબ, પણ હું સાદી ઠોકીને કહું કે પેલા હારે હતા, અત્યારે હારે છીએ અને પછી પણ હારે હશું. સાત સાત ભવથી જોડાય. હા, કારણ કે આપણો તૂટક તૂટક પ્રેમ બપોરે બાંધીને બેઠા હોય ડોહા. અરે વળી બપોરે બાજ્યા હોય ને પછી જામ્યું ભાઈ. અને હકીકત છે, હાઈવે ઉપર ડ્રાઈવર નો આવે ને તો હાઈવે ની કિંમત જ ન સમજાય. એમ કારક કારક સબડકા થવાનો હોય. ઈ પછી જે સમાધાનમાં જે મજા આવે ભાઈ ભાઈ હો. ઈ પછી હા બપોરે જમવા માલે ડખો થઈ ગયો, પછી ઓફિસે વયો ગયો, કામે વયો ગયો, પ્રોગ્રામ વયો ગયો, તબલામાં વયો ગયો, ગમે ત્યાં ગયો. પછી ઘરે આવે, પાછો ઘરે આવે. એક પ્રશ્ન તમને બીજો પૂછું, બે માણાના અબોલા હોય, એ ભાઈ ખોટું બોલે ને હા, શું કહેવાનું? ઘરે આવે, બે બોલતા નથી જીતું, અને ઘરે ભાઈ આવે તો પહેલી વહેલી બોલાવાની શરૂઆત કોણ કરશે? પાકું પાકું પાકું, પુરુષ જ નક્કી કરશે, કારણ કે એને બુદ્ધિ નથી, દિલવાળો માણસ છે સાહેબ. પહેલી વહેલી બોલાવાની શરૂઆત હેમેન્દ્રભાઈ લગભગ પુરુષ કરે. એ વળે આમાં ઓલા પણ જેવી ખબર પડે ગાડી પાર્કિંગમાં ગઈ એટલે આયે સીધા રહોડામાં. આને શું થાય કે બપોરની રોતી જ લાગે આવ. તા તો ઓલો આખો ઢીલો પડી જાય. આમ ધીમે ધીમે આમાં મળું પાસે જાય. તા તો ઓલે પડે. તા તો ઓલો પડખે બેહી જાય. આમ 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 જો ગાંડી, આમ જો, આમ જો, આમ જો, હવે રો તો મારા આમ છે, આમ જો, આમ જો ગાંડી, હું થોડો કઈ બોલ્યો, મને ખબર છે, મને ખબર છે મને. હવે એવું નથી, આમ જો, આમ પછી આમ તને પછી આમ જોવું જો, આમ જો, પછી આમ આમ જો, મારે સામે જોવાય ગાંડી, આમ જો, આમ જો, પાણી પી લે, આમ જો ગાંડી, હું ખોટું ન બોલો. થયો બીજું ઘરે ગયો, હું રાંધ્યો, હું મારો ટાટિયો રાંધ્યો. બપોરે કેવી ગાળું દેતો હતો ને અત્યારે આવ્યો ગોરીયો ગમાડે, હું રાંધ્યો, હું રાંધ્યો.
અરે અરે,
કેવી તેની વાતો કરતા હતા, આમ જાઉં તેમ જાઉં, એક્સેલ વર્લ્ડ મેં રહૂંગા મેં, દૂર નહીં જાઉંગા મેં. એને બદલે મારો રોયો કોઈ દી સોપાટી ઉપર ન લઈ ગયો.
આમ જો ગાંડી, આમ જો, એવું કાંઈ ન હોય. ના ના, કેવી ગાળ્યું દેતા હતા તમે? હું ગાંડી આમ જો, તને નહોતો કાંઈ કહેતો, એ હું બાને કહેતો હતો ને તું વશમાં કૂદી પડી. હા, મને લાગ્યું તમે બાને જ કહેતા, હું ઉતાવળ એ ખીચડીને કઢી કર્યા. એ સમાધાન, તરત જ સમાધાન, તરત જ સમાધાન. એટલે વાત એ હાલતી હતી કે એ આ દેશનું દાંપત્ય જીવન આખું જુદું છે. અહીંયા લગ્ન થતા હોય એટલે એ ફેરા ફરતો ઓલો ખેતરપાળ આવ્યો ને એક જણાને, લગભગ બધાને આવ્યો જ હોય. પપ્પુ તમારે મહારાષ્ટ્રમાં આવે આ ખેતરપાળ? અચ્છા, તમારે તો હાથ ફેરાય છે ને? હા, આ પોતે મહારાષ્ટ્રન છે પપ્પુ, પણ વર્ષોથી ઈશ્વરદાનભાઈનો મિત્ર. અને એકવાર તો ગાડી ત્યાં ચલાવતો હતો, ગાડીનો બુકડો બોલી ગયો હકીકત, પણ કોઈને ભગવાનની દયાથી કાંઈ ન થયું. અને એક કહું તમને, પોતે મહારાષ્ટ્રન છે આ પપ્પુ, પણ આખે આખું ઈશ્વરદાનભાઈનું એને કંઠ જ છે. તમે કયો સંત સપાખરું, એને સ્ટાઇલ ન આવડે, પણ એ થોડું ઘણું આઈનું હિન્દી બે ભેગું કરીને જે ક્યારેક ક્યારેક શરૂ કરે આમ બેઠા હોય ત્યારે. એટલે અહીંયા સાત ફેરા, અને અહીંયા પાછું એવું છે, ફેરે ફેરે કંઈક વરરાજો માગે. ઘણા ઘણા સમાજમાં અહીંયા રિવાજ છે. એ એક જણો ફેરા ફરતો હતો એટલે અટકી જાય, પછી એ માગે. એટલે કીધું કે શું જોવે કુમાર? એ કે BMW. BMW કીધું ને એની ઓલી ઘરવાળી જે બેન જે હતા ને એને ગાળીઓ કાઢી નાખો, નીકળ બહાર, લુખેશ નીકળ બહાર, મારા બાપ પાસે BMW car માગે, નીકળ નીકળ. અરે કે ગાંડી, એકચ્યુઅલી તો ગાડી તો આપણે બેને જ પછી રહીને આપણી પાસે, એમાં શું? એ કે પણ તને ખબર છે માગી માગીને BMW માગ્યું. કે કેમ? એ કે મારો બાપ પ્લેન દેવાનો તો ડો, તે માગી માગીને ફરફરિયું માગી લીધું. હાવ એક ફેરે આપણને હેલિકોપ્ટર, બીજા ફેરે એ પ્લેન દેવાનો હતો, અને તે માગીને BMW માગ્યું. એ કે પણ હજી તો 6 ફેરા બાકી છે. એ કે હવે હું માગી? તક પ્લેન. હવે તો ઉપડે જ. તા કે કેમ? કે પેલા તારા બાપને કે ઘીરે રનવે બનાવે ને પછી પ્લેન માગે. 10 બાય 10 ની ઓયડીમાં રહેશો ને BMW જોતી, સાયકલ મૂકવાનું પાર્કિંગ નથી ને BMW. પેલા લાયકાત મેળવ. હકીકત છે, ભગવાન પાસે લાયકાત મેળવો પછી માગો, મા પાસે લાયકાત મેળવો પછી માગો. તમારો દીકરો 10મા માં 12મા ધોરણમાં આવે એટલે આપણને ખબર જ પડે કે 12મા ધોરણના પુસ્તક લઈ દેવાય અને યુનિવર્સિટી નાના લઈ દેવાય. માગે તોય ન મળે અને હાથમાં ધોરણના ન મળે, 12મા ના જ મળે. એમ જેવું લેવલ લેતા જાવ ને એવી રીતે મારો બાપ તમને ઉપરથી આપ્યા કરશે, પણ પાસ તો થતા જાઓ. પાસ થવું જરૂરી.